આવા પ્રકારના કોલ આવે તો આપને રિસીવ ના કરવા. આમાં તમે જોઈ શકો છો કે આ બાર લોકોએ જણાવ્યું છે કે આ સ્પેમ કોલ છે. પછી કોઈ પણ અજાણ્યા નંબરનો કોલ આવે તો આપણે કોલ રિસીવ કરીએ છીએ ત્યારે આપણું નેટ ચાલુ હોય છે, એ નેટ હંમેશા નેટવર્ક બંધ કરો. પણ અજાણ્યો કોલ રિસીવ કરતી વખતે મોબાઈલ ડાટા ફરજિયાત બંધ કરો, નહીંતર આ રીતે તમારી સાથે પણ ફ્રોડ થઈ શકે છે. આવી એપ્લિકેશનવાળી ફાઇલ, આમાં જોઈ શકો છો આપ કે એપીકે લખેલું છે. આવી અલગ અલગ એમબીની સાઇઝમાં ઘણી બધી એપ્લિકેશન ફાઇલ આવે છે. બેંક ઓફ બરોડા, યુનિયન બેંકના બહાને, કેવાયસીના બહાને, આધાર વેરિફિકેશનના બહાને, પીએમ કિસાન યોજનાના ફોર્મ ભરવાના બહાને, કોઈ પણ બહાને તમે હંમેશા ઓથેન્ટિક સાઇટ ઉપરથી જ કોઈ પણ વસ્તુનું વેરિફિકેશન કરો. રિવોર્ડ પોઈન્ટના બહાને આવશે, કોઈને કોઈ લાલચના બહાને આવશે. આવી કોઈ પણ ફાઇલ ઓપન કરવી નહીં અને ખાસ કરીને આવી એપીકેવાળી ફાઇલ. આમાં તમે જોઈ શકો છો એપીકે લખેલું છે. આવી ફાઇલોમાં હંમેશા એપીકે લખેલું હોય છે. આવી કોઈ પણ ફાઇલ ઓપન કરવી નહીં. અત્યારે હાલમાં કંકોત્રી ફ્રોડ ચાલી રહ્યો છે, જેનાથી પણ ઘણી રીતે બચવું જોઈએ. પછી તમે કોઈ પણ લિંક ખોલશો તો એનાથી પણ તમારી સાથે ફ્રોડ થઈ શકે છે. કોઈ પણ અજાણી લિંક ઓપન કરવી નહીં. કોઈ <coughs> કોઈ પણ આ રીતે તમારી ત્યાં રેફરલ કોડવાળા મેસેજ આવે તો ઓપન કરવા નહીં અને OTP ક્યારેય કોઈને શેર કરવો નહીં.